શું તમને ખબર છે તમે તમારા બાળકનું ડિમેટ એકાઉન્ટ પણ ખોલી શકો છો? કેવી રીતે? ચાલો જાણીએ આ વિડીયોમાં. કોઈપણ કંપનીના શેર રાખવા માટે ડિમેટ ખાતું હોવું જરૂરી છે અને આ એકાઉન્ટ ખોલીને આ ખાતામાં શેરની લેવેચ અને પેપરલેસ ફોર્મેટમાં શેર રાખી શકો છો. અને હા, બાળકના નામે પણ ડિમેટ ખાતું ખોલાવી શકાય છે. આવો ચાલો જાણીએ સગીરના નામે ડિમેટ ખાતું કેવી રીતે ખોલી શકાય. સગીર બાળકના નામે માત્ર બાળકના માતા પિતા અથવા કોર્ટ દ્વારા નિયુક્ત વાલી જ ડિમેટ ખાતું ખોલાવી શકે છે. એકાઉન્ટ ખોલવા માટે માતા પિતાએ નિયત ડિમેટ એકાઉન્ટ ફોર્મ ભરવાનું રહેશે. એમાં બે કેવાયસી ફોર્મ ભરવાના રહેશે. આમાંથી એક માતા પિતા માટે અને બીજું સગીરનું ભરવાનું રહેશે. વાલીએ કેવાયસી ધોરણને પૂર્ણ કરવા અને જરૂરી દસ્તાવેજો સબમિટ કરવાના રહેશે. આ દસ્તાવેજોમાં બાળકની જન્મ તારીખનો પુરાવો ફરજિયાતપણે આપવાનો અને વાલી અને સગીરનો પાન કાર્ડ પણ સબમિટ કરવાનું રહેશે. અને હા, બાળકનું એકાઉન્ટ માતા પિતા દ્વારા ચલાવવામાં આવે છે. જ્યાં સુધી બાળક પુખ્ત વયનું ન બને ત્યાં સુધી વહીવટ કરી શકે છે. જ્યારે બાળક અઢાર વર્ષનું થાય ત્યારે ડિમેટ એકાઉન્ટ નિષ્ક્રિય થઈ જશે. ત્યારબાદ નવું ડિમેટ ખાતું ખોલાવવું પડશે. અને હા, જૂના ખાતામાં જે હોલ્ડિંગ છે તે નવા ખાતામાં ટ્રાન્સફર કરી શકાય છે. જૂનું ખાતું પણ ચલાવી શકાય છે, પરંતુ બાળક જ્યારે અઢાર વર્ષનો થાય ત્યારે ડિપોઝિટરી સહભાગી સાથે નવો કરાર કરવો પડશે. અને આ માઇનોર ડિમેટ એકાઉન્ટ ઓનલાઈન અને ઓફલાઈન બંને રીતે ખોલી શકાય છે. પ્રથમ તમારે ડિપોઝિટરી પસંદ કરવાનું રહેશે. આ પછી બાળક તેમજ માતા પિતાની કેવાયસી માહિતી સંબંધિત ફોર્મ ભરવામાં આવશે. હવે તમારે જરૂરી દસ્તાવેજો સાથે પાસપોર્ટ સાઇઝનો ફોટો જમા કરાવવાનો રહેશે. વેરિફિકેશન પછી ડીપી એકાઉન્ટ નંબર અને ગ્રાહક આઈડી આપશે. પ્રૂફની વાત કરીએ તો તેમાં પાન કાર્ડ, માતા પિતા અથવા વાલીનું આધાર કાર્ડ તેમજ ફોર્મ ભરવા માટે ઓનલાઈન અથવા ઓફલાઈન સહીની જરૂર પડશે. રહેઠાણ પ્રમાણપત્ર માટે આધાર કાર્ડ, ડ્રાઇવિંગ લાયસન્સ, મતદાર આઈડી, પાસપોર્ટ અથવા અન્ય કોઈ પણ માન્ય દસ્તાવેજની જરૂર પડશે. છોકરા અને મા બાપનો ફોટો પણ જોશે. જો અત્યારથી બચત કરીને તમારા બાળકના ભવિષ્ય માટે રોકાણ કરો અને તેનું ભવિષ્ય સુરક્ષિત કરો.